આપણે ત્યાં ખેડૂતોને વોટ બેંક તરીકે જ ઉપયોગ કરવામાં આવે છે, તેનો બોલતો પુરાવો કડીમાં જોવા મળ્યો. કડીના ફુલેત્રા ગામ વિસ્તારના ખેડૂતો હવે સરકારને સવાલ પૂછી રહ્યા છે કે જાહેર રાજ્યમાં ચૂંટણી હતી ત્યારે માંગ્યું નહીં તો પણ ફૂલ પાણી આપ્યું અને આ વર્ષે ખરેખર પાણીની જરૂર છે ત્યારે આ વિસ્તારની કેનાલો ખાલીખમ છે. હવે ખેડૂતો સવાલ કરી રહ્યા છે કે અમારો શું વાંક, અમને પાણી આપો.
ખેતી અમારી હુકઈ હેડી, ઢોર અમારા પશુપાલન શું ખાય? પાણી આપો, બીજું કંઈ અમારે જોતું નહીં. સરકારને
પાણીની બહુ તકલીફ છે. 30 તારીખથી બંધ થયેલું છે પાણી, 10-15 દિવસ.
અહીંયા ઘાસચારા માટે પાણીની બહુ તકલીફ છે. ખેડૂતો ઘણું નુકસાન વેઠી રહ્યા છે.
અને 50થી 40 ગામડાનો પાણીની જરૂરિયાત છે.
આ ખાલી પડેલી અને સૂકી ભટ્ટ દેખાતી કેનાલો ખેડૂતોની ચિંતા વધારી રહી છે. સરકાર અને સિંચાઈ વિભાગના ભરોસે ખેડૂતોએ ઉનાળુ પાક વાવ્યા અને હવે જ્યારે પાણીની જરૂર ઊભી થઈ ત્યારે સરકારે મોઢું ફેરવી લીધું. ગત 31 માર્ચથી કેનાલમાં પાણી બંધ કરી દેવામાં આવ્યું છે. તેના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. જો પાણી શરૂ નહીં થાય તો ખેડૂતોના પાક નિષ્ફળ જતા મોટું નુકસાન વેઠવાનો વારો આવે તેવી સ્થિતિ પેદા થઈ છે. ત્યારે ખેડૂતો ફરી એક જ સવાલ કરે છે કે જ્યારે ચૂંટણી હતી ત્યારે માંગ્યા વગર ભરપૂર પાણી આપ્યું અને જ્યારે હવે ચૂંટણી નથી તો જરૂર છે તો પણ પાણી નથી આપતા. તો શું એવું સમજવું કે સિંચાઈના પાણીનો ઉપયોગ રાજકારણ માટે કરાય છે?
આ કેનાલમાં પાણીની માગણી મારી છે, કારણ કે ખેલ્યા પાણીથી 31 તારીખે પાણી બંધ છે. ખેતી અમારી હુકઈ હેડી, ઢોર અમારા પશુપાલન શું ખાય, શું જીવા? અમને પાણી આપો, બીજું કંઈ અમારે જોતું નહીં. સરકારને કંઈ પાણી જ આપો. અમારી નમ્ર વિનંતી છે, સરકારને કંઈ પાણી આપો. જ્યાં વર અમે ચૂંટણી હતી ત્યારે અમે પાણીની માગણી ના કરી છતાં એમને પાણી આપ્યું, અને આજે અમારા પંજાબની જનતાનું નથી એટલે અમને પાણી અગાઉ બંધ કર્યું. શું સાહેબ, અમારો શું વાંક છે? અમારે પાણી તો આપો, અમને ગરીબોને પાણી તો આપો.
પાણીની બહુ તકલીફ છે. 30 તારીખથી બંધ થયેલું છે પાણી, 10-15 દિવસ. એક પોણ દખી ખેતી બધી નુકસાનમાં જાય છે, એટલે 15 દાડા 20 દાડા વધારે તો સારા માટે.
આ ગામમાં થઈને અગોલ શાખા નીકળે છે. અહીંયા ઘાસચારા માટે પાણીની બહુ તકલીફ છે. પાણી બંધ કર્યું છે 31 તારીખે અને ખેડૂતો ઘણું નુકસાન વેઠી રહ્યા છે કહું છું. તે માટે આજુબાજુના ગામના 3 થી 4 ગામના ભેગા થઈને અમે આ પાણીની માગણી કરી હતી.
કલોલ ડિવિઝનમાં નર્મદા નિગમમાં અરજી પણ આપીને આવ્યા છીએ, પણ અરજી આગળ કંઈક પકડી ના પકડી એમને ખબર.
અને અમારા ગામમાં થઈને અગુલ શાખા નીકળે છે અને 50થી 40 ગામડાનો પાણીની જરૂરિયાત છે. અને અત્યારે છેલ્લા ઉનાળાને તાકડે પાવરે નહીં આવતા અને કેનાલો બંધ કરી દીધી આ લોકોએ. પાવર એ કાલે આખો 8 કલાક બગડ્યો છે. પછી આ લોકો પાવરનો કાપ કરે, કેનાલનો કાપ કરે. જઈ સાલ અમે કેનાલો બંધ કરવાની કહેતા તો બંધ નહોતા કરતા, અને આ સાલ પાણી અગાઉ બંધ કરી દીધી. એટલે આ લોકોને આ જનતાની જરૂર નથી. એટલે જનતા હવે જે કરશે એ જોઈ વિચારીને કામ કરશે એમ.
એક તરફ રાજ્ય સરકાર જળાશયોમાં પૂરતું પાણી હોવાનો દાવો કરે છે, જ્યાં ખેડૂતો પાણી માંગે છે એમને આપવામાં શું વાંધો છે તે સમજાતું નથી. mehsana ના kadi તાલુકાના ફુલેત્રા વિસ્તારના ખેડૂતો સહિતના રાજ્યના અનેક વિસ્તારોમાં ખેડૂતો સિંચાઈ માટે પાણીની માંગ કરે છે, તો ખેડૂતના હિતને ધ્યાનમાં રાખી સરકાર તરત પાણી છોડે તેવી વિનંતી ખેડૂતો વતી KhedutPothi કરે છે. એક તરફ પૂરતું પાણી હોવાનો સરકારનો દાવો અને બીજી તરફ ખેડૂતોનો પાણી માટે પોકાર, આ બે વિરોધાભાસ સમજાતો નથી. માટે હવે રાજ્ય સરકાર અને સિંચાઈ વિભાગ ઝડપથી નિર્ણય લે અને પૂરતું પાણી આપે તેવી લાગણી છે. જય જવાન, જય કિસાન.